તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકી શાળાના કમ્પાઉન્ડમાં કથળેલી હાલતમાં મળી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકી મોડી સાંજ સુધી ઘરે ન આવતા પરિવારજનોએ તપાસ કરતાં બાળકી શાળાના કમ્પાઉન્ડમાં કથળેલી હાલતમાં પડી હતી પરિવારજનોએ સત્વરે હોસ્પિટલ લઈ જતાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યું

ઘરે પરત ન પડતા વાલી વારસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે દરમિયાન તપાસ કરતા શાળાની પાછળ કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવે છે જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીનો મૃત જાહેર જેથી ફોરેન્સિક પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હાલ પોલીસે શું દાખલ કરવામાં આવ્યું છે હાલ પોલીસ દ્વારા અકસ્માત મત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કયા પ્રકારની છે જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે